ગતરોજ બીજી ઓક્ટોબર દિવસ નિમિત્તે ભારતના આઝાદીના કડવા અને સત્યાગ્રહ કરનાર એવા ભારતના મહાન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મજયંતિ નિમિત્તે ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકા ભાજપ તથા જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારો તથા ભાજપ કાર્યકર્તાઓએ આંગણવાડી ગીત ગાતાનો કાર્યક્રમ યોજ્યો હતો. તેમાં ભાજપ કાર્યકર્તાઓ દ્વારા બજારમાં સફાઈ કામગીરી કરાઈ હતી. તેમજ આંકોલવાડી ગામે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી આંગણવાડીમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. તો આજુબાજુના વિસ્તાર અને અવરજવર કરનારાઓને સ્વચ્છતા અંગે જાગૃત કરાયા હતા. તો આ તકે દિરાવર તથા તાલુકા સંગઠનના હોદ્દેદારો, જિલ્લા પંચાયત પ્રમુખ મંજુબેન કાટ તથા જિલ્લા પંચાયત પ્રમુખ અટકે રાઠોડ, પૂર્વ મહામંત્રી વધુ મંડળ પ્રમુખ વિમલભાઈ વડોદરિયા, તાલાલા તાલુકા ભાજપ મહામંત્રી ત્રણસો બાપુ, તાલુકા કારોબારી ચેરમેન, પૂર્વ જિલ્લા ઉપપ્રમુખ ડોક્ટર એડિયા, માધુપુરના અગ્રણી અર્જુનભાઈ, સરપંચો તથા કાર્યકર્તાઓ હાજર રહી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જગદીશ અર્ધવ્યુ સાથે C N twenty four news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.